નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેશનની ઉજવણી કરવામાં આવી રહી છે. બરોડા મેડિકલ કોલેજ 75 ગૌરવપૂર્ણ વર્ષ પૂર્ણ કરી રહી છે, તે માટે 3 દિવસનું એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. તે પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા પ્લેટિનમ જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે બરોડા મેડિકલ કોલેજ એલ્યુમની એસોસિએશને બીએમસી કેમ્પસ ખાતે પ્લેટિનમ જ્યુબિલી ઉજવણીનું આયોજન કર્યું છે, જેમાં 1000 પ્રતિનિધિઓ હાજરી આપશે. વિવિધ ક્ષેત્રની પ્રતિષ્ઠિત હસ્તીઓ ઉપસ્થિત રહેશે. ડોક્ટરોમાં છુપાયેલા કલાને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુ સાથે તેમના દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્કેચ, પેઇન્ટિંગ, સ્કલ્પચર એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે. વડોદરા સંસ્કારી નગરીની ઝાંખી વડોદરાના મેડિકલ કોલેજના તબીબો વિદેશથી વડોદરા આવતા હોવાના કારણે તેઓને જોવા મળી શકે તે માટે ખાસ રંગોળી એક્ઝિબિશન પણ રાખવામાં આવે છે. હોસ્પિટલે 75 વર્ષમાં 10,000 ડોક્ટર્સ તૈયાર કર્યા છે. તે પૈકી 7500 ડોક્ટર્સ દેશમાં, 2200 યુએસએમાં તથા 30 ડોક્ટર્સ અન્ય દેશમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. બરોડા મેડિકલ કોલેજ એલ્યુમનાઈ એસોસિએશન દ્વારા પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેશનની ઉજવણી 3 દિવસની રહેશે. જાહેર જનતા તેને નિહાળી શકશે. તારીખ 5, 6 અને 7 દરમિયાન વિવિધ કાર્યક્રમોની સાથે પ્લેટિનમ જ્યુબિલી વર્ષની ઉજવણી શરૂ થઈ છે. આ 3 દિવસ દરમિયાન નોલેજ એક્સચેન્જના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં સન્માનીય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લિજેન્ડ ઓફ બીએમસી અને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે.
મને બહુ આનંદ થાય છે. આજે બરોડા મેડિકલ કોલેજના 75 વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષમાં અમે આ એક બહુ મોટા ફંક્શનનું આયોજન કર્યું છે, જેને એલ્યુમિનાઈ મિટિંગ કહેવાય. અને એ એલ્યુમિનાઈ મિટિંગમાં લગભગ 1000 ડેલિગેટ્સ આવવાના છે, જેમાં લગભગ 400થી 450 યુએસએ અને યુકેથી આવવાના છે. અને આ ફંક્શનના એક ભાગરૂપે અમે એક્ઝિબિશન રાખ્યું છે, જેની અંદર પેઇન્ટિંગ્સ છે, સ્કલ્પચર છે, બુક્સનું એક્ઝિબિશન છે, ડૉક્ટરો લખેલી બુક્સનું એક્ઝિબિશન છે, એની અંદર પોએટ્રીનું એક્ઝિબિશન છે, ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે અને રંગોળી પણ છે. બરોડાના નામાંકિત રંગોળી કલાકારોએ પણ આની આ રંગોળી કરેલી છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું છે, જેનો સમય છે સવારે 10થી 6. આ પ્રદર્શન 3 તારીખ સુધી ચાલુ છે.
મીન્સ 3 દિવસ ચાલુ છે, તારીખ 5, તારીખ 6 અને તારીખ 7. તો આ બરોડાના ડૉક્ટરો, બરોડાની બહારના ડૉક્ટરો અને ની જે પોતાના હાથથી દર્દીઓને સાજા કરે છે, એ દર્દીઓના હાથની કારીગરી અને કલમકારી અને એમની પિચકારીના રંગો જોવા હું જાહેર જનતાને આમંત્રણ આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.